મહેન્દ્રાની સ્કૂલનો પર્દાફાશ થયો, જેમાં બાળકોના વાલીઓ સાથેના વાલીઓના નંબર ફરજિયાતપણે અહીંયા ભાજપમાં સભ્ય બનાવવા માટે બળ
નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે આપણે યુટ્યુબ ચેનલ એટલે કે એમબી ન્યૂઝ ગુજરાતમાં. ચાલો મિત્રો, આજે આપણે વાત કરીશું કે રાજુભાઈ કરપડાની આગેવાનીમાં જે ભાજપ દ્વારા ષડયંત્ર રચવામાં આવે અને જે શિક્ષકો પાસે સદસ્ય અભિયાન શરૂ કરવામાં આવ્યું તેની રજૂઆત જિલ્લા શિક્ષણ અધિકારીને જ્યારે કરવા ગયા ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી જવાબ આપવાને બદલે ઊભી પૂંછડીએ કચેરી છોડીને ભાગી રહ્યા છે. તો ખરેખર મિત્રો, આ અધિકારી જો આ રજૂઆત નહીં સાંભળે તો પછી આ સાંભળશે કોણ? તો ભાજપના નેતાઓ દ્વારા અહીંયા શાળા અને સંસ્થામાં પણ એ સદસ્ય અભિયાન એટલે ભારતીય જનતા પાર્ટીનો અડ્ડો બનાવી દીધો હોય તેવું લાગી રહ્યું છે. તો ચાલો મિત્રો, સૌ પ્રથમ રજૂઆત કરવા ગયેલા રાજુભાઈ કરપડા દ્વારા તંત્ર ઉપર અને સરકાર ઉપર શું સવાલ અને શું પ્રહાર કરવામાં આવ્યા તે પણ આપણે એકવાર સાંભળી લઈએ.
મહેન્દ્રાની સ્કૂલનો પર્દાફાશ થયો, જેમાં બાળકોના વાલીઓ સાથેના વાલીઓના નંબર ફરજિયાતપણે અહીંયા ભાજપમાં સભ્ય બનાવવા માટે બળજબરીપૂર્વક એ લોકોને ફરજ પાડવામાં આવી. ત્યાર પછી એક નવા ગઈકાલથી આઈપીએસ સ્કૂલ સુરેન્દ્રનગરમાં છે, એનો એક વિડીયો ફરતો થયો છે. ખરેખર વિડીયોની વાસ્તવિકતા શું છે એ તો તપાસના અંશે અંતે જ ખબર પડે, પણ ખરેખર આ વિડીયોની અંદર જે કોઈ એક ગ્રુપ બનાવવામાં આવ્યું છે જેમાં વાલીઓને સ્કૂલમાં થતી પ્રવૃત્તિઓથી વાકેફ કરવાના હોય, વાલીઓને સ્કૂલમાં જે કાંઈ બાળકોને હોમવર્ક આપવામાં આવ્યું છે એનાથી વાકેફ કરવાના હોય, પરંતુ આઈપીએસ સ્કૂલનું સ્ટાન્ડર્ડ ફોરનું એટલે ચોથા ધોરણનું જે ગ્રુપ બનાવવામાં આવ્યું છે, જ્યાં સુધી અમને માહિતી મળી છે, અમને જે વિડીયો અને સ્ક્રીનશોટ મળ્યા છે એ મુજબ ચોથા ધોરણના વિદ્યાર્થીઓના ગ્રુપમાં ભાજપના સભ્ય બનવા માટેની લિંક ફોરવર્ડ કરવામાં આવી છે અને સ્કૂલના નંબર પરથી ફોરવર્ડ કરવામાં આવી છે. ખરેખર આ વિડીયોની વાસ્તવિકતા શું છે એ પોલીસ તપાસના અંતે જ ખબર પડશે. પણ આજે જિલ્લા શિક્ષણ અધિકારીને જ્યારે અમે રજૂઆત કરવા આવ્યા ત્યારે જિલ્લા શિક્ષણ અધિકારી વાલીઓની વાત સાંભળવાના બદલે બાળકોના ભવિષ્ય સાથે સ્કૂલો જ્યારે ચેડા કરી રહી છે ત્યારે વારંવાર સુરેન્દ્રનગરમાં આ ઘટનાઓ ઘટી રહી છે, તેમ છતાં ગંભીર નોંધ લેવાના બદલે અમારે મિટિંગ છે એનું બહાનું કાઢી અને અહીંયાથી જિલ્લા શિક્ષણ અધિકારી ભાગી ગયા છે. તમને બાળકોના ભવિષ્ય માટે હાથ જોડીએ મેડમ, જિલ્લાના બાળકોના ભવિષ્ય માટે મેડમ, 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 જિલ્લાની સ્કૂલોમાં
વોટ્સએપની વિગતો કોને આપવાની?
મેડમ, આ વોટ્સએપની વિગત તમે નંબર આપો એનો અમે આપીએ.
આ વોટ્સએપની વિગતો કોને આપવાની? વોટ્સએપ વોટ્સએપની
તમે ઊભા રહીને ભાગતા ભાગતા શા માટે જિલ્લાના બાળકો સાથે આવી રીતે આવી રીતે મેડમ, આવી રીતે થશે?
બધી પ્રાઇવેટ
તો મિત્રો, વિડીયો જોયો ને, આ હતા રાજુભાઈ કરપડા. તો રાજુભાઈ કરપડા દ્વારા જિલ્લા શિક્ષણ અધિકારીને એક ખાલી રજૂઆત કરવા માટે ગયા કે ભાઈ, ભાજપનું સદસ્ય અભિયાન તમારી સ્કૂલોમાં ચાલે છે, તો આના વિશે તમે કાર્યવાહી કરો છો કે પછી આના વિશે તમને જાણી જોઈને આ લોકો પ્રાથમિક શાળાઓને ભાજપનો અડ્ડો બનાવે છે. ત્યારે આ અધિકારી રજૂઆત સાંભળવાને બદલે પોલીસ ચોકીને પણ શું કહેવાય કચેરી છોડીને ભાગી ગયા. તો ખરેખર મિત્રો, રજૂઆત તો સાંભળવી પડે, સાંભળવી પડે અને સાંભળવી પડે, ગમે તે અધિકારી હોય. તો મિત્રો, રાજુભાઈ કરપડાની રજૂઆત અને ભાજપના સદસ્ય અભિયાન વિશે પર્દાફાશ કરતા જે પણ રજૂઆત કરવામાં આવી તેના વિશે તમારે શું કહેવું છે તે પણ એક કોમેન્ટ કરીને જણાવજો. તો ખેર મિત્રો, આજના વિડીયોમાં એટલું. ફરી મળીશું નવા સાથે, નવા અહેવાલ સાથે. જય હિન્દ, વંદે માતરમ.